મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. અને વાગી ગયા છે 8:30. આપણે દૂધ દેવા ગયા હતા, દૂધ દઈને પાછા આવી ગયા હઈ. અને હવે છે ને પાછા જો આ બધા માલને કમ્પ્લીટ બાંધી દીધા હતા. અને હવે આપણે જવાનું છે માંડવી વીણવા, કારણ કે કાલ પાણી ચાલુ કરવું ને એટલે થોડીક આજ વીણવા લાગીએ ને આપણે એકાદી કલાક, તો કાલ ફટાફટ પાણી ચાલુ થઈ જાય. બરાબર. જો સૂર્યનારાયણ ક્યારના ઉગી ગયા. હું દૂધ દેવા ગયો તો ટાઈટ બહુ પડે ને હમણાં તા, એટલે વાતું પૂર્યું. અને આપણું જીરું આપણા મસ્ત ઉગી ગયું. મેં તમને એકવાર બતાવ્યું હતું અને આજે જો બતાવી દઉં. હમણાં તો ટાઈટ એવી પડે છે, 2-4 દિવસ થયા. જો બધું ઉગી ગયું હું. થોડું હે ને આ વીણી નાખીએ ને વધારે તૂટા છે એટલે ફાયદો થઈ જાય. તો હાલો હવે હે ને આપણે ઘરે જઈએ અને ચા પાણી બનાવવાના હશે ને તો એ મળીશું સીધા. બરાબર. તો હું જરાક અહીં વીણી લઉં એટલે થોડોક આગો થઈ જાય એક પારિયાનો, એટલે પારિયા પીતા જાય ને વીણાતા જાય. બરાબર.
તો મિત્રો, આપણે માંડવી વીણીને ઘરે આવી ગયા હઈ. બરાબર. ચા પાણી પી લીધા. સાવનના ટ્રેક્ટર ઓલું માંડવીનું આપણે સાંજે ભર્યું હતું, એના નાડા બાડા બધું કમ્પ્લીટ ટાઈટ કરી લીધું. અને અત્યારે જો આપણે હે આજે પેપર ગંગામૈયા ઉપન્યાસ, એટલે જો એનું વાંચી હે. એકાય એક કમ્પ્લીટ થઈ ગયું, એકાય બે, એકાય ત્રણ, એકાય ચાર, એટલું બાકી છે. બરાબર. તો આમાંથી થોડું ઘણું વાંચવા માંડીએ એટલે જે યાદ રહ્યું એ પેપર લખવામાં કામ આવે. બરાબર. ને હવે સીધા આપણે જમી, નાહી ધોઈ અને સીધા જાહું ખંભાળીએ. અહીંથી ગામમાં જાહું ને ત્યાં આપણે મળશું. અને આપણે કદાચ આજે એક હસ્તીને મળવા જવાનું છે, એની હારે કાલ વાત થઈ ગઈ હતી. બરાબર. જો આજે આવી ગયા છે તો આજે આપણે જવાનું છે. બરાબર. તો બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, તમને બધાને ખબર પડી જશે એ કોણ હસ્તી છે એ. બરાબર. ને આપણે આજે થંબનેલમાં એનો ફોટો રાખ્યો ને જે એમાં પણ સોરી થંબનેલમાં રાખ્યું ને કદાચ આપણે મળવા જાઉં તો એમાંય તમને ખબર નથી પડવા દેવી. બરાબર. તો હાલો હું હેને આ પૂરું કરી લઉં, પછી નાહી ધોઈને આપણે નીકળશું તો એ મળશું.
નાસ્તો કરવા શું ખાવું ભાઈ?
પાણીપુરી.
પાણીપુરી. અમને બેને ભૂખ લાગી ગયા, ભાઈ પાણીપુરી બનાવે છે. મસ્ત મજાની પાણીપુરી ખાઈને પછી જાય ઘરે. કા પેપર કઈ લખાઈ ગયું તું?
આજ તો બહુ વહેલું હો.
એવું હોય એક કલાકમાં
બે ઝબડા.
હાલો ભાઈ, ફટાફટ બનાવી દ્યો. મિત્રો, આપણે સેલિબ્રિટીની વાત કરતા હતા, આવી ગયા સેલિબ્રિટી.
સેલિબ્રિટી એવું કાંઈ નથી.
કા?
સેલિબ્રિટી હોત તો હું આવત અહીંયા.
એ તમારી સાચી વાત. મિત્રો, મને મળવા મારી કોલેજે આવ્યા છે ભાઈ. શું હાલે ભાઈ?
બસ એકદમ શાંતિ છે. જો તમારો મેસેજ આવ્યો ને ઘરે પૂગ્યો તમે, હવે ભાઈનો મેસેજ આવ્યો ને હવે જાઉં ત્યાં.
ભાવેશભાઈને મળી ખૂબ જ આનંદ થયો, પાણીપુરી ખાધી, પેટ ભરાઈ ગયું ને હવે જો ઘરે પૂગ્યો હું. આછું આછું અંધારું થઈ ગયું હોય ને હવે જરાક સાવનની જાઉં, કેટલું કામ થયું હું આ તે બરાબર આજ તમને બતાવું. હાલો ને કામ હમણાં એક બે દિવસ પહેલાં કીધું હતું, તેથી ખાલી આપણે બાર બાર બતાવ્યું હતું બરાબર. ભાવેશભાઈએ બહુ મસ્ત સલાહ દીધી, બહુ મસ્ત માણસ છે બરાબર, બહુ મજા આવી મળી. મને મળવા હાટું થઈ અને સ્પેશિયલ એ ભાઈ એના ઘરેથી મારી કોલેજે બરાબર, એ ભગવતી હોલની આજુબાજુ ક્યાંક રહીએ છે, ત્યાંથી ગોરિયા કોલેજ બારોબાર મને મળવા હાટું આવ્યા હતા બરાબર. 60,000 એ ભાઈને ફોલોવર છે અને મેં એક મેસેજ કર્યો ને તો એ ભાઈ મળવા આવ્યા હતા બરાબર. બહુ મસ્ત માણસ છે, બહુ મસ્ત સલાહ આપી આપણે. હાલો જઈ જો સાવન નહીં. તો મિત્રો, જો સાવનનું રસોડું છે ને કંઈક આવું મટવાઈ ગયું છે અને સાવન જો અમારો કારો પડી ગયો કે નહીં, એટલે 2x zoom થઈ ગયું. જો આ રહ્યું રસોડું, ચાની કીટલી, ટમેટા, ફ્રૂટ ક્યાં સાવન? આ રહ્યા આમાં ફ્રૂટ ને ક્યાં? હા, અહીંયા ફ્રૂટ ને આ ફ્રૂટના સલિયા કેમ ગોખો થઈ ગયા અહીંયા?
અને નળ ફીટ આવશે.
હે, નળ આવશે.
નળ આવશે.
બીજું શું શું કામ કર્યું?
બીજું બાથરૂમ.
બાથરૂમનું કામ કર્યું. કેટલું કર્યું? બધું થઈ ગયું? તો હવે શું રહ્યું?
હવે તરી હોલ.
હોલ. તાર મોઢું કેમ ભર્યું આખું લોટ વાળું? હજી હાથ તો ભર્યો તો. હા મિત્રો, જો તમે આની કોરનો આમ જોતા, આને આમ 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 મૂણું જો દરવાજા બાજુ, આની કોણ ગટો જો, પછી આની કોણ ગટો જો. આમાં હે ને નથી ભરલ, આ જોતા ગટો નાક ને એટલે આના કામ આવા હોય. આજ ભણવા નથી ગયો ને એટલે એની આખો દી આજ કર્યું નહીં. લાદી તોયડી, વારે વાહ. હવે તો કંઈ હે નહીં ને બીજું? હું હું હોલ. હા ઠીક. હા, અને આ જો મસ્ત મજાની આ હું સાવ લાદી હતી ને, લાદી છે મસ્ત મજાની. કાલ તો ભણવા જવાનું હે તો કા કાલ લગ્નમાં જવું નહીં? કાલ સવારને લગ્નમાં જવું, લગ્નમાં.
બે દિન મજા.
વાહ રે વાહ. આજ ટેકામાં વારો આવ્યો તો આજે એમ કોઈ તેડવા વાળું હતું નહીં એટલે મેળ આવી ગયો. અને મિત્રો, તમે આગલી ક્લિપમાં જોયું ને ભાવેશભાઈને મળવા ગયો હતો ને સાવનને આવવું હતું, સાવનને લઈને આ ગયો.
કંઈ વાંધો નહીં, આપણે હમણાં આવીએ ને અહીંયા તો હું મળાવી બસ. તો હાલો હવે અહીંયા જરાક ધીરા પડીએ કાં, હવે જાય ઘરે. હજી આપણે એક જગ્યાએ લગ્નમાં અત્યારે જવાનું છે.
કાલે જ?
અત્યારે અટાણે અટાણે.
ક્યાં?
એ મારા ભાઈબંધના લગ્નમાં.
મારે આવું.
<laughs> મોઢું સોન તારું ધોરું ને કારું.
એ તો આપણે નાઈ લઈ.
જો અરે આ લાદી, આ લાદી અને આ આર્યા રોડ ઉપર ઊભા હે. દિલીપભાઈની વાઈટ જોઈ હે, દિલીપ સુવાની. એ આવે પછી આપણે એક લગ્નમાં જવાનું હે, તો આપણે ગાડી લઈને રોડ ઉપર ઊભા હે, બરોબર. એ આવે પછી જાય. મિત્રો, આપણે દિલીપભાઈ આવી ગયા હતા, લગ્નમાં પૂગી ગયા. હું ભાઈ તું કહેતો હતો? હા ભાઈ, હા.
હું તમારો સબસ્ક્રાઇબર છું.
હા ભાઈ, આપણો સબસ્ક્રાઈબર છે. આ બધા દિલપાના ભાઈ, આપણે દિલપાને ઓળખીતા લગભગ સબસ્ક્રાઈબર જ નીકળે. કાં દિલીપ?
આનો હાથ ગયો, આનો હાથ ગયો. જો ભાઈ, આનો હાથ વયો ગયો હે.
એ બારો નીકળી ગયો.
એમ તમને કાઢતા જ બહુ આવડે કે.
મિત્રો, જોતા સૌથી મોર હે ને ખાવા માંડ્યો હે. સંધ્યા, છોકરાને ખવડાવવાનું હે. એ સંધ્યા, છોકરાને ખવડાવ.
પેલું આપણે ખાવાનું હોય ભાઈ, છોકરા પછી એનું કરે.
દિલીપે જોતા થારી ભરી જ લીધી. હવે કોઈ દી જોયું ના હોય ને એવી રીતના પાછો હતાય.
એને પૂછીને કોલેબ કર મારા સામે.
હે,
પૂછતો તો જા કોલેબ કર્યો મારે એમને તો લઈ ના લે ગમે બ્લોગ.
સોરી સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ.
ખબર પડે તારા સબસ્ક્રાઇબર કેવા છે. એ તો હજી અપલોડમાં ખબર આવી છે. પછી જમણવારમાં અપલોડ નથી થયું.
એ નથી કાલનો હોય.
અરે રે. તું તો ભૂલી ગયો ભગવાન. એને મોઢું ભાઈ ગળા ગળ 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 વીસ તો થાય છે. રંગ એવો રંગ મોઢામાં. તને હું જાય મારે ઘરે ચક્કર મારતો ના ના, હું કે આ તો મને ખબર હતી, હું આ તો હું આ રાજા જાય એટલે આ રેવા દેવા તો કઈ નથી કરવું.
મિત્રો, ફાઇનલી વાગી ગયા છે 1 ને આપણે ઘરે પૂગી ગયા, બરાબર. આ હાથ છે ને જમણો હાથ જે લીવર ઉપર હતો ને એનાથી મોબાઈલનો લોક આપણે ખુલ્લો નહોતો, એવી ટાઈટ પડી છે, બરાબર. બધું હાવ પેક રાખ્યું છે. હવે ઘરે બધા હુતા એટલે આપણે ફટાફટ સૂઈ જાય. હાલો, ગુડ નાઇટ. બ્લોગને એન્ડ આપીએ. ગમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલવામાં ટાઈટ પડે હવે.